આજનું વૃક્ષ એ આવતીકાલનો ઓક્સિજન છે જેવા ઉદ્દેશ્ય સાથે વૃક્ષારોપણ કરી સેવાનું કાર્ય કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરમાં સંસ્થાના બે વર્ષ પૂર્ણ થતા યુવા આગેવાનોએ રિવરફ્રન્ટ નજીક વૃક્ષારોપણ કરી સેવાનું કાર્ય કર્યું હતું. આજે આપણો RAR FOUNDATION એક અગત્યના માઇલસ્ટોન પર પહોંચ્યો છે. આ સંસ્થા આજે પોતાના બે વર્ષ પૂર્ણ કરી ત્રીજા વર્ષે પ્રવેશી રહી છે અને તે પણ એક પવિત્ર કાર્ય કરી વૃક્ષારોપણ કાર્ય કરી કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. આ બે વર્ષમાં RAR FOUNDATION જે કામ કર્યું છે તે માત્ર કામ નથી, પણ એક સંકલ્પ છે. સંસ્થાના સ્થાપક શ્રી રાજદીપસિંહ રીબડા સાહેબે એકમાત્ર નાની સંસ્થા નથી ઊભી કરી, પણ એક વિચારોની ક્રાંતિ શરૂ કરી છે. અને આજે જ્યારે દુનિયાના ગ્લોબલ વોર્મિંગ, પર્યાવરણીય સંકટ અને પાણીની કમીથી ત્રાસી રહી છે, ત્યારે RAR FOUNDATIONના યુવાનો અને રાજદીપસિંહ રીબડા સાહેબે એક મજબૂત સંદેશો આપ્યો છે. જો આપણે હવે વૃક્ષો ન ઉગાડીએ તો ભવિષ્યમાં આપણે જીવતી ધરતી નહીં, ઉજળી ભૂલો શોધતા રહી જઈશું. હું ગર્વથી કહી શકું છું કે આજે આપણે અહીં જે વૃક્ષો લગાવ્યા છે તે માત્ર એક છોડ નથી, તે આશાનું એક બીજ છે. આજનું વૃક્ષ એ આવતીકાલનું ઓક્સિજન છે. આજે આપણે જે છાંયો આપી રહ્યા છીએ તે આવતી પેઢી માટે જીવન છે. હું RAR FOUNDATIONના દરેક કાર્યકર, દરેક સહયોગી અને ખાસ કરીને રાજદીપસિંહ રીબડા સાહેબનો હૃદયપૂર્વક આભાર માનું છું, જેમણે પોતાના સ્વપ્નને મિશન બનાવ્યું અને એ મિશનમાં અમને જોડ્યા. ગુજરાતની ધરતીએ એવા પુત્રોને જન્મ આપ્યા છે જેમણે સર્વજન સુખીનો માર્ગ અપનાવ્યો છે. રાજદીપસિંહે એ માર્ગને વાસ્તવિકતા બતાવી છે. આવું RAR FOUNDATIONના યુવાનોનું કહેવું છે.